Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. વર્તમાન સમયમાં આપણને યુરિયા, ડીપી, પેસ્ટિસાઇડનો ખૂબ વધારે પડતો ભય હોય છે અને આ ભયના કારણે આપણે ફળોનું મહત્ત્વ સમજતા તો હોવા છતાં આપણે ફળનું સેવન નથી કરતા, કારણ કે વર્તમાન સમયમાં યુરિયા, ડીપી, પેસ્ટિસાઇડ જેવી ઘાતક વસ્તુઓનો ખૂબ વધારે પડતો ઉપયોગ થવા લાગ્યો છે અને એમાંથી ખૂબ ઓછા એવા ફળો બચ્યા છે જે યુરિયા, ડીપી અને પેસ્ટિસાઇડ જેવી ઘાતક વસ્તુઓથી બચી રહ્યા છે. ખૂબ ઓછા એવા ફળ બચ્યા છે જેમાં કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ નથી. ખૂબ ઓછા એવા ફળો બચ્યા છે જેમાં જેનેટિકલ મોડિફિકેશન થયું નથી અને એમાંનું એક ફળ એટલે જાંબુ. હવે આપણે જાણીશું જાંબુ ખાવાના ફાયદા. જો આપણે વજન ઘટાડવું હોય તો જાંબુને ભોજનમાં સ્થાન આપવું અચૂક આપવું જોઈએ. વર્ષા ઋતુના 2 મહિના એટલે કે અષાઢ અને શ્રાવણ, અને આ 2 મહિના કરતાં પણ ઓછા સમયમાં જાંબુ આવતા હોય છે. આપણા શરીરની અંદર જે મેદ ધાતુ છે, જે ફેટ છે, એ બે વસ્તુથી બની છે, એક પાણી અને બીજું માટી. એટલે કે જે ચરબી જે છે, પાણી અને માટીનું જ્યારે સંયોજન થાય છે ત્યારે એ ખૂબ વિપુલ પ્રમાણમાં બને છે, એટલે કે એ ચીકણા સ્વભાવની હોય છે. જાંબુ આપણે જ્યારે ખાઈએ છીએ ત્યારે આપણે બધાએ નોટિસ કર્યું હશે કે આપણા શરીરની અંદર ડ્રાયનેસ પેદા કરે છે. આપણું મોઢું જે છે એ જાંબુ ખાધા બાદ બિલકુલ ડ્રાય થઈ જતું હોય છે. એટલે આ જે જાંબુના ગુણ છે એ ખૂબ વજન ઘટાડવા માટે મદદગાર સાબિત થતા હોય છે. તો જે પણ કોઈ લોકોને વજન ઘટાડવું હોય તેવા લોકોએ અષાઢ અને શ્રાવણ મહિના દરમિયાન ભોજનમાં જાંબુને સ્થાન જરૂરથી આપવું જોઈએ. આપણે જાંબુ જરૂરથી ખાવા જોઈએ. વર્ષા ઋતુમાં જ શા માટે જાંબુ આપણે ખાઈએ છીએ, અથવા તો ઈશ્વર આપણને વર્ષા ઋતુમાં જ શા માટે જાંબુ આપતા હોય છે? વર્ષા ઋતુ જ્યારે આપણે જોઈશું તો લગભગ એ તહેવારોનો સમય છે. વર્ષા ઋતુ દરમિયાન આપણે ખૂબ તેલ અને ઘીવાળી વસ્તુ ખાઈએ છીએ. વર્ષા ઋતુમાં જે જે તહેવારો આવે છે તેમાં વિશેષ પ્રમાણમાં મીઠાઈઓ, તેલનો ઉપયોગ થતો હોય છે અને આપણું એવું એક અંગ જે તેલને પચાવવા માટે બિચારું અવિરત કાર્ય કરતું હોય છે અને બિચારાને ચોમાસાની અંદર ખૂબ બરડાન આવે એ એટલે લીવર. તો વર્ષા ઋતુમાં લીવર સારી રીતે કાર્ય કરી શકે, ફેટી લીવર જેવી સમસ્યા ના આવે, વસંત ઋતુમાં લીવર સંબંધિત કોઈ સમસ્યા ન સર્જાય, એટલા માટે ઈશ્વર ચોમાસામાં જ આપણને જાંબુ આપે છે. ડાયાબિટીસના પેશન્ટ, આપણે બધા જ જાણીએ છીએ ડાયાબિટીસના પેશન્ટ માટે જાંબુ વરદાનરૂપ ફળ છે. તો આપણું સ્વાદુપિંડ જે છે, આપણું પેનક્રિયાસ જે છે એ સારી રીતે કાર્ય કરી શકે એટલા માટે આપણે જાંબુ જરૂરથી ખાવા જોઈએ. ઇન્સ્યુલિન જે થવાની જવાબદારી છે, તમને અને મને ડાયાબિટીસમાંથી બચાવવાની જે જવાબદારી છે તે સ્વાદુપિંડ નામના અંગ સ્વીકારી છે. આપણે જો સ્વાદુપિંડની કાર્યક્ષમતા વધારવી હોય, મધુમેહ એટલે કે ડાયાબિટીસ જેવા રોગોથી બચવું હોય તો વર્ષા ઋતુ દરમિયાન ભોજનમાં સ્થાન જાંબુને જરૂરથી આપવું જોઈએ. જાંબુ જરૂર ખાવા જોઈએ. વર્તમાન સમયની અંદર નાના નાના લોકોને પણ હૃદય રોગનો હુમલો આવતો હોય છે.
કારણ કે આપણા શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ ખૂબ લોકોમાં વધવા લાગ્યું છે અને ખાસ કરીને ટ્રાઇગ્લિસરાઇડ તો ખૂબ વધવા લાગ્યું છે. જાંબુ જો આપણે ખાઈએ છીએ ત્યારે આપણે બધાએ અનુભવ્યું હશે કે સ્વાદે તે થોડું તુરું હોય છે. જ્યારે આપણે તુરો રસ ખાઈએ છીએ ત્યારે આપણા શરીરની અંદર લોહીને શુદ્ધ કરતું હોય છે અને જ્યારે શરદ ઋતુ આવે ત્યારે ચામડીના રોગ તો ખૂબ વધે છે, લોહીની બીમારી ખૂબ બધી સર્જાતી હોય છે. આપણું લોહી શુદ્ધ રહે, આપણા લોહીની અંદર ફ્લોટ નિર્માણ ન થાય અને લોહી ઘાટું ન થાય. ઓલ ઓવર લોહીને શુદ્ધ રાખવું હોય, લોહીની જો ગુણવત્તા સુધારવી હોય તો ભોજનની અંદર વર્ષા ઋતુમાં આપણે જાંબુનું સેવન જરૂરથી કરવું જોઈએ, એટલે કે જાંબુને અવશ્ય ખાવા જોઈએ. જે પણ કોઈ લોકોની ઓઇલી સ્કિન હોય, જે પણ કોઈ લોકો બહાર જાય તેમને ધૂળને એવું વધારે ચોંટી જતું હોય ચહેરા ઉપર, જે લોકોને ખૂબ પિમ્પલ્સ થતા હોય, જો આ તમામ સમસ્યાઓથી બચવું હોય તો ભોજનમાં જાંબુને સ્થાન અવશ્ય આપવું જોઈએ. ચોમાસામાં આપણને રોગ ખૂબ વધારે પ્રમાણમાં ફેલાતા હોય છે, જેમ કે મરડો છે, ટાઇફોઇડ છે, કોલેરા છે. ચોમાસાની અંદર લૂઝ મોશન જેવી પણ સમસ્યાઓ ખૂબ વધારે થતી હોય છે. નાના નાના બાળકોને વારંવાર ઝાડા થવાની પણ સંભાવના થતી હોય છે. ચોમાસામાં આવી બીમારી ખૂબ વધારે પ્રમાણમાં ફેલાતી હોય છે, એટલા માટે ઈશ્વર પ્રકૃતિ ચોમાસાની અંદર જ આપણને જાંબુ જેવા ફળ આપતી હોય છે. કારણ કે જાંબુ જે છે એ જણાવેલ તમામ રોગ આવે નહીં એ પહેલાંનું સુરક્ષા કવચ આપણા શરીરમાં બનાવે છે. પરંતુ કોઈ પણ વસ્તુ સારી હોય તો તેના માઇનસ પોઈન્ટ ન હોય એવું તો બનતું જ નથી. જેની ઇફેક્ટ હોય તેની સાઈડ ઇફેક્ટ પણ હોય જ. તો હવે આપણે જાંબુ ખાવા માટે કઈ કઈ કાળજી રાખવી જોઈએ તેની વિસ્તારથી માહિતી લઈએ. જાંબુના ફાયદાની જ્યારે આપણે વાત કરતા હતા ત્યારે આપણે એક વસ્તુ પર ખાસ ભાર મૂકતા હતા. આપણે જાંબુને ભોજનમાં સ્થાન આપવાનું છે, એટલે કે એને ભોજનના રૂપે લેવાનું છે. આપણે ફળને ભોજન બનાવવાનું છે. તો તમે સવારનો નાસ્તો સ્કીપ કરો, એના બદલે તમારે જાંબુ ખાઈ લેવાના છે. જો તમે બે રોટલી ખાતા હોય તો એક રોટલી ઓછી કરો અને જાંબુ ખાઈ લો. અને જો આપણે આવી રીતે જાંબુ ખાઈશું ત્યારે એ પચવા માટે આપણને પાચક રસ આપણા શરીરમાં પ્રાપ્ત કરતો હોય છે. ચોમાસામાં તો આમે પાચન અગ્નિ મંદ હોય છે. પહેલાં આપણે ખૂબ ધરાઈને ભરપેટ જમી લઈએ, પછી જો આપણે જાંબુ ખાઈશું તો એ જાંબુ આપણા શરીરમાં ક્યારેય નહીં પચી શકે. જાંબુ ખૂબ સારા છે, પરંતુ એનો એક જ માઇનસ પોઈન્ટ છે કે તે ખૂબ ડ્રાય હોય છે. જે લોકોની સ્કિન ઓલરેડી ડ્રાય જ છે એવા લોકોને જાંબુનો ઉપયોગ થોડો ઓછા પ્રમાણમાં કરવો જોઈએ. જે પણ કોઈ લોકોને સાંધાના દુખાવા છે, જે પણ કોઈ લોકોને જોઈન્ટમાં એટલે કે ઢીંચણમાં કે કોઈ બી સાંધામાં કટકટ અવાજ આવતો હોય છે, જે લોકો ખૂબ પતલા હોય છે, એવા લોકો માટે જાંબુ બહુ સારા નથી, એટલે કે એવા લોકોએ ઓછી માત્રામાં જાંબુનું સેવન કરવું જોઈએ. જાંબુ ખાવાનો સૌથી સારામાં સારો સમય છે સવારનો. તો આપણે રાત્રે ક્યારેય ન જાંબુ ખાવા જોઈએ. જો આપણે રાત્રે જાંબુ ખાશું તો એ આપણા શરીરમાં ખૂબ ગેસ ઉત્પન્ન કરતો હોય છે, કારણ કે જાંબુ સ્વભાવે વાયુ પેદા કરનારા છે. તો એ વજન તો ઘટાડશે, પરંતુ જે પતલા લોકોમાં ખાશે તો તે લોકોને વાયુની સમસ્યાઓ પેદા થઈ શકવાની સંભાવના છે. જે લોકોને ઓટકારો આવતા હોય છે, ખાટા ઓટકારો આવતા હોય છે, જો તેવા લોકો જાંબુનું સેવન કરશે તો તેમને ગેસ થવાની સંભાવના ખૂબ વધારે પડતી હોય છે. તો આવા લોકોએ જાંબુનું સેવન ખૂબ સાવધાની રીતે કરવું જોઈએ. અને જો આવા લોકોને જાંબુ ખાવા જ હોય તો તેમને શું કરવાનું છે? સંચર લેવાનું છે, તેમાં થોડું મરી નાખો અને એમાં જાંબુને ટીપ કરીને એમાં જાંબુને બોળીને ખાવા જોઈએ. એટલે કે જાંબુની જો એમાં બોળીને, એટલે કે એમાં ડીપ કરીને જો ખાવામાં આવે તો સંચર અને કાળા મરી એ વાયુને શાંત કરનારા છે, એટલા માટે તમને વાયુ થવાની સંભાવના ખૂબ ઓછા પ્રમાણમાં થવા માંગશે. જાંબુની સિઝન 30 દિવસથી લઈને 45 દિવસ સુધીની જ આવતી હોય છે. જેવો ભાદરવો શરૂ થશે, જેવો આસો આવશે, ત્યારે જાંબુ આપણને નહિવત પ્રમાણમાં જોવા લાગશે. અને પછી ત્યારે વગર સિઝને જો તમે જાંબુનું સેવન કરશો તો તમને જાંબુ ગણ પણ નહીં કરે. હવે આપણે એ તો જાણી લીધું કે જાંબુ ખાવાના કેટલા બધા ફાયદા છે, પરંતુ હવે આપણે એ જાણીશું કે જાંબુના ઠળિયાનો પાવડર ખાવાના પણ કેટલા બધા ફાયદા છે. જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ હોય છે, એટલે કે મધુમેહ હોય છે, તે લોકોને તો ખૂબ વધારે પ્રમાણમાં પાવડરનું સેવન કરવું જોઈએ. જે પણ કોઈ લોકોને પોતાનું વજન ઘટાડવું છે તેમના માટે તો જાંબુ પણ ફાયદાકારક છે અને જાંબુના ઠળિયાનો પાવડર પણ ખૂબ ફાયદાકારક છે. અને જે લોકોની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ છે તે લોકો માટે પણ જાંબુના ઠળિયાનો પાવડર ખૂબ વધારે પ્રમાણમાં ફાયદાકારક છે. જે પણ કોઈ લોકોના શરીરમાં તજા ગરમી છે તે લોકો માટે પણ જાંબુના ઠળિયાનો પાવડર ખૂબ વધારે પ્રમાણમાં ઉપયોગી થતો હોય છે. અને જે લોકોને ડાયાબિટીસ હોય છે તે લોકો માટે તો રામબાણ છે ઠળિયાનો પાવડર. હવે આનું સેવન કેવી રીતે કરવાનું છે? તો આપણે ઠળિયાનો પાવડર સવારે નાસ્તો કર્યા પછી અને સાંજે ભોજન કર્યા બાદ તેનું સેવન એક એક ચમચી લેવાનું છે. તમે આ ઠળિયાનો પાવડર સવારે નાસ્તા બાદ હુંફાળા પાણી સાથે પણ લઈ શકો છો અને માટલાના પાણી સાથે પણ લઈ શકો છો. અને સાંજનું ભોજન કર્યા બાદ આનું એક ચમચી પાવડર તમે હુંફાળા પાણી સાથે કે માટલાના પાણી સાથે પણ લઈ શકો છો. જો આવું વારંવાર કરવામાં આવે તો આપણો વજન પણ ઓછો થતો હોય છે અને ડાયાબિટીસમાં ખૂબ લાભ થતો હોય છે અને ચામડીના રોગ મટી જાય છે અને જણાવ્યા પ્રમાણે બધા જ રોગમાં ફાયદા થતા હોય છે.
જાંબુ જે બાળકોને કફ થતો હોય તેમના માટે પણ ખૂબ ઉપયોગી થતું હોય છે. જે બાળકોને કૃમિ પેટમાં થયા હોય તે બાળકો માટે પણ ખૂબ ઉપયોગી છે. તેમને જાંબુ ખવડાવો, ધીમે ધીમે કૃમિ પણ ઓછા થવા લાગશે અને કફ પણ ઓછો થવા લાગશે, કારણ કે એ ડ્રાય હોય છે. આપણે બાળકોને જાંબુનું સેવન દૂધ સાથે નથી કરાવવાનું, કારણ કે જાંબુ અને દૂધ જો બંને જ સાથે લેવામાં આવે તો તે બાળકોને પેટમાં ખૂબ વધારે બીમારી ઉત્પન્ન કરી શકે છે. એટલા માટે આપણને બાળકને દૂધ સિવાય એમનામ જાંબુ આપવાના છે અને જો જાંબુ ન ચાઈ શકતા હોય તો તેમને જાંબુનું શોર્ટ્સ પણ બનાવીને પીવડાવી શકો છો.